જરૂરી નથી કે લોકોને ડ્રિંક્સની આદત હોય એમને જ ફેટી લીવર નામનો રોગ થાય છે. ફેટી લીવર એટલે લીવરમાં વધુ પડતી ચરબી જમા થવી. હવે શોકિંગ વાત એ છે કે 38% ભારતીયો નોન આલ્કોહોલિક ફેટી લીવરથી પીડાય છે, જેમાં 35% તો ફક્ત બાળકો છે. આ નોન આલ્કોહોલિક ફેટી લીવરનું મુખ્ય કારણ શુગર છે. ફેટી લીવર પણ બે પ્રકારના હોય છે, આલ્કોહોલિક ફેટી લીવર અને non alcoholic fatty liver. Alcoholic fatty liver દારૂની આદતથી થાય છે, જ્યારે નોન આલ્કોહોલિક ફેટી લીવર શુગરની આદતથી થાય છે. એટલા માટે જ ખાંડને ધીમું ઝેર કહેવામાં આવ્યું છે. Packet juice, cold drinks, process food, corn syrup, જેમાં ખાંડનું પ્રમાણ વધારે હોય છે અને આ બધું જ નોન આલ્કોહોલિક ફેટી લીવર માટે મુખ્ય જવાબદાર કારણ છે. Non alcoholic fatty liver junk ફૂડના વધારે પડતા સેવનથી અને ખરાબ લાઇફસ્ટાઇલના કારણે થતો રોગ છે. જો સમયસર સારવાર ના કરવામાં આવે તો લીવર ફેલિયર પણ થઈ શકે છે. માત્ર ને માત્ર ડાયટ અને એક્સરસાઇઝથી જ નોન આલ્કોહોલિક ફેટી લીવરને સારું કરી શકાય છે. આ વિડીયો વધુમાં વધુ શેર થવો જોઈએ, કારણ કે આ એક સાયલેન્ટ કિલર રોગ છે જેના વિશે મોટાભાગના લોકો અજાણ છે.